નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને દેશના બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીને એમની જન્મ જયંતિએ આપણે યાદ કરીએ, એમના આદર્શ, એના સિદ્ધાંતોને જુનાગઢ આપણા જીવનમાં અનુસરવા માટેનો સંકલ્પ લઈએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. આવતીકાલથી શારદીય નવરાત્રિનો થશે મંગલ પ્રારંભ. સવારે આઠ કલાકે ઘટસ્થાપન સાથે શરૂ થશે અનુષ્ઠાન. પ્રાચીન ગરબીને અર્વાચીન રાસોત્સવની પણ બોલશે રમઝટ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની એકસો પચાસમી જન્મ જયંતિએ દેશવાસીઓએ આપી અંજલિ. આ વર્ષે પણ શાસ્ત્રીજી ફરી ભૂલાયા. સ્વચ્છ ભારત અભિયાનને દસ વર્ષ પૂરા થતા આજે ગાંધી જયંતિએ રાજકીય અગ્રણી અને સરકારી અધિકારીઓએ હાથમાં ઝાલ્યા ઝાડુ. bhavnath ક્ષેત્રની કરવામાં આવી સફાઈ. આજથી ખાદી ઉપર વળતર યોજના શરૂ. ગુજરાતમાં બનેલ ખાદીને પ્રાધાન્ય આપવા રાજ્ય સરકારની પહેલ. અને નવરાત્રિમાં કોઈને પણ મુશ્કેલી પડે તો સત્વરે પોલીસનો સંપર્ક સાધવા જિલ્લા પોલીસ વડાની અપીલ. આયોજકોને પણ સતર્ક રહેવા કર્યો અનુરોધ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ. લઈએ એક બ્રેક.